swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, pramukhaswami મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય. અસત્યના અંધકારમાંથી પરમ સત્યના તેજ તરફ લઈ જનાર ઉત્સવ એટલે દીપાવલી. યાંત્રિક ઘટિકાની માફક વહેતા આપણા જીવનને એક નવી દિશા ચીંધનાર ઉત્સવ એટલે બેસતું વર્ષ. દિવાળી તથા નૂતન વર્ષના આ પરમ પવિત્ર પર્વે આયોજિત આજની આ રવિ સત્સંગ સભાનો લાભ લેવા ઉપસ્થિત આપ સર્વે ભાવિક ભક્તોને સમગ્ર baps પરિવાર તરફથી નૂતન વર્ષના ઘણા જ હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સ્કંદ પુરાણમાં વેદવ્યાસજી કહે છે, યો યાદૃશેન ભાવેન તિષ્ઠત યસ્યામ સુવ્રત હર્ષ દુઃખાની ભાવેન તસ્ય વર્ષમ પ્રયાતિ. અર્થાત જે પડવાના દિવસે કહેતા કે બેસતા વર્ષના દિવસે આનંદમાં રહે છે તેનું સમગ્ર વર્ષ આનંદમાં વીતે છે અને જે દુઃખમાં રહે છે તેનું સમગ્ર વર્ષ દુઃખમાં વીતે છે. આપણું નૂતન વર્ષ સર્વ પ્રકારે આનંદમય અને સુખમય બને જો આપણે આ નૂતન વર્ષના સંદેશને યથાર્થ જાણ્યો હોય તો. તો આવો આ નૂતન વર્ષના દિવ્ય સંદેશને જાણીએ સદગુરુ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામીના મુખે.
ગુણાતીતોક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ જનો જાનન્વિદં સત્યમ મુચ્યતે ભવબંધનાત. દીપોત્સવી એટલે પ્રકાશનો ઉત્સવ, આનંદ અને ઉલ્લાસનો ઉત્સવ. અને આ ઉત્સવ આસો વદ એકાદશી એટલે કે રમા એકાદશીથી દિવાળી પર્વ શરૂ થાય છે. એને ભાગવતી એકાદશી કહેવાય છે. રામાનંદ સ્વામીના ગુરુ આત્માનંદ સ્વામી એમ કહેતા કે વાસના ઉપર વિજય એનું નામ મહોત્સવ. એટલે કે 10 ઇન્દ્રિયો અને 11મું મન એને વશ કરવું એ એકાદશીનું વ્રત. આમ દિવાળી પર્વનો જે પ્રારંભ છે એ સંયમના સંદેશથી શરૂ થાય છે. આ દિવસે યોગાનુયોગ આપણા બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે જન કલ્યાણના અર્થે શાસ્ત્રીજી મહારાજને આજ્ઞાથી ગૃહ ત્યાગ કરેલો, એટલે એ પણ આપણા માટે એક સ્મરણીય વિષય બન્યો છે. એકાદશી પછી વાઘ બારસ આવે છે. આ વાઘ બારસ એને ગોવત્સ દ્વાદશી પણ કહેવાય છે અને એને ગુરુ દ્વાદશી પણ કહેવાય છે. આ દિવસે ગાય અને વાછરાની પૂજા થાય છે. હવે આના ઉપરથી આવું ફલિત થાય છે કે આપણી ભારતની સંસ્કૃતિ છે એ આ બધા પશુ પ્રાણીઓની રક્ષામાં માને છે. એક કીડી જેવો જીવ પણ ભૂખ્યો દુખ્યો ન રહેવો જોઈએ એવી પ્રકારની આપણી ભાવના છે. એટલે એ દ્રષ્ટિથી ગો શબ્દ પશુવાચક, એટલે બધા પશુઓ અંદર આવી ગયા, પંખીઓ પણ આવી ગયા એમ સમજી લેવાનું. એટલે એ દૃષ્ટિથી એને આપણે પાળવાના, કારણ કે આપણને એમાંથી ઘણું બધું મળે છે. આપણને એમાંથી બળદ મળે છે જે ખેતીના કામમાં આવે છે, આપણને દૂધ પણ પ્રાપ્ત થાય છે, છાણ પણ પ્રાપ્ત થાય છે અને એના ચામડા પણ કામમાં આવે છે. આજકાલ તો એના હાડકાં પણ કામમાં આવે છે. એટલે ગાવો વિશ્વસ્ય માતરઃ એવું કહેવાય છે. એટલે ગાય અને વાછરા એની આપણે રક્ષા કરવી જોઈએ, એ આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ છે. એટલે એ દૃષ્ટિથી આ પ્રમાણે ગોવત્સ દ્વાદશી એટલે કેવળ પૂજા નથી, પણ એની સાથે એનો ઉછેર અને એની રક્ષા એ પણ અંદર આવી જાય છે. આ એકાદશીને કહેવાય છે કે દ્વાદશીને ગુરુ દ્વાદશી પણ કહેવાય છે. એટલે ગુરુ દ્વાદશી એટલે શું કે જીવનની અંદર આપણને ઘણું બધું પ્રાપ્ત થયું હોય, પણ જીવનની અમુક એવી વિષમ ક્ષણો આવી જાય છે, વિપરીત સંજોગો આવી જાય છે, ત્યારે આપણી પાસેની કોઈ વસ્તુ આપણને સહાય કરતી નથી. એટલા માટે સગુરુમ એવા અભિગચ્છેત, એને ગુરુ પાસે જવું જોઈએ કે જેણે કરીને આ લોક અને પરલોક એના બધા પ્રશ્નો આપણા હલ થઈ જાય છે અને આપણું જીવન એકદમ વ્યવસ્થિત બને છે. એટલે એ સમજવાનું. આ દિવસે ઘરના આંગણાની અંદર વાઘની ચિત્ર એક અલ્પના કહેતા રંગોળી પણ બનાવવામાં આવે છે. હવે આમ કહેવાય છે ભગવદ્ ગોમંડળમાં કે વાઘ માંડવું એટલે દેવું પતાવવું, એટલે બીજા હિસાબની લેવડ દેવડ બધી પૂરી કરી દેવામાં આવે છે અને 3 દિવસ સુધી એ પછી લેવડ દેવડ થતી નથી અને પછી નવા ચોપડા થાય છે. વળી આ એકાદશીને પોળા એકાદશી અરે દ્વાદશી, આ દ્વાદશીને પોળા દ્વાદશી પણ કહેવાય છે. એટલે એ દિવસે બધી સાફ સફાઈ એ બધી કરવામાં આવે છે. હવે એના પછી આવે છે ધનતેરસ.
હવે ધનતેરસના બે અર્થ થાય છે, ધનતેરસ અને ધનતેરસ. પહેલાંના સમયમાં ઋષિમુનિઓના સમયમાં ઋષિ સંસ્કૃતિની અંદર ગાયોને ધન માનવામાં આવતું અને જેની પાસે વિશેષ વધારે ગાયો હોય એ આ પ્રમાણે એ ધનપતિ કહેવાતા, યાજ્ઞવલ્ક્ય ઇત્યાદિ. એટલે એ દૃષ્ટિથી આ પ્રમાણે ગાયોને આ સાચવવામાં આવતી, એની પૂજા કરવામાં આવતી અને એની સાથે પછી ધનની પૂજા શરૂ થઈ. સામાન્યતઃ માનવી આદિકાળથી ધનની જ પૂજા કરતો આવેલો છે અને આ પ્રમાણે આ પછી કેવળ ધનની પૂજા કર્યા કરે તો એમાં એને શાંતિ થતી નથી. નંદ રાજાથી માંડી અને નિકોલાઈ ચોસસ્કુ સુધીના કેટલા બધા ધનપતિઓને જોઈએ તેમનો દુઃખદ અંત જ આવેલો છે. એટલા માટે ધનની આવશ્યકતા છે વાત સાચી, પણ જે લક્ષ્મી આપણે કેવી હોવી જોઈએ કે જે લક્ષ્મી કુટુંબ અને સમાજને ભ્રષ્ટ અને વિકૃત બનાવી દે તો એ લક્ષ્મીથી કોઈ અર્થ થતો નથી. અને શિક્ષાપત્રીમાં પણ કહ્યું છે કે આપણે ગમે તેટલો ફાયદો થતો હોય પણ અધર્મ કર્મથી જે ધન મેળવવું એ બરાબર નથી. ધર્મેણ અર્થ સંપાદનીય, ધર્મથી જ પૈસો પેદા પ્રાપ્ત કરો. એટલે હવે આપણે વિચારવાનું આ દિવસે કે આપણા જીવનમાં કેવળ પૈસા જ ભેગા કર્યા આપણે કે ભાઈ પરમાર્થે ધર્માર્થે કંઈક વાવર્યું કે પછી બધું વિલાસમાં વેરી દીધું, એનો વિચાર કરવાનો. હવે આપણે જોઈએ કે સ્વાર્થમાં વપરાય છે ને, એટલે સ્વાર્થમાં એટલે પોતાના માટે એને ધન કહેવાય છે. અને વિકૃતિમાં મોજ શોખ અને પછી આડે અવળે રસ્તે જે વપરાય એ પછી અલક્ષ્મી બને છે, આસુરી લક્ષ્મી. અને અન્ન માટે વપરાય એ લક્ષ્મી બને છે અને પ્રભુ કાર્ય માટે વપરાય એ મહાલક્ષ્મી બને છે. એ પણ આપણે સમજવાનું રહે છે. હવે આ ધનની સાથે આપણે આ પણ સમજવાનું કે બીજા પણ ધન છે, અધ્યાત્મ ધન, બાળ ધન અને સંસ્કાર ધન, એની પણ રક્ષા થવી જોઈએ. આપણે જોયું છે કે અધ્યાત્મ પણ એક ધન છે અને એમાંથી આપણી અને દેશની ઉન્નતિ થાય છે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ 5 પોઈન્ટનો પ્રોગ્રામ લઈને આવેલા કે વિઝન 2020, એટલે 2020માં ભારતને સર્વશ્રેષ્ઠ બનાવવું. અને એમાં પ્રમુખ સ્વામી મહારાજે પછી એમને એમાં ઉમેરાયું કે તમે ખાલી આ 5 કર્યું છે બરાબર નથી, પરંતુ એમાં તમે અધ્યાત્મને પણ ઉમેરો, અધ્યાત્મને પણ એની અંદર ઉમેરો. એમને પણ લાગ્યું કે ના, આ વાત પણ સાચી છે, એ પણ ધનની ખૂબ જરૂર છે. એટલે આ દિવસે આજે દેવોના જે આ બધા વૈદ્ય કહેવાય છે ધન્વંતરી, એમનો જન્મ થયો. એટલે કે સમુદ્ર મંથનમાંથી એ હાથમાં અમૃતનો કળશ લઈને આવેલા અને દેવોને પછી અમૃત પ્રાપ્ત થયેલું. પરંતુ એનાથી એ લોકો કંટાળ્યા, કારણ કે દેહ અમર થયો પણ રાગ, દ્વેષ, ઈર્ષાને બધું એમને એમ જ રહ્યું. એટલે એમને થયું કે આનાથી કોઈ અર્થ નથી. એટલે શુકજી પાસે ગયા કે આ તમે લઈ લો અને એની અવેજીમાં એટલે બદલામાં અમને આ ભાગવતની કથાનું અમૃત પાઓ. એટલે મૂળ કથા અમૃત છે એ બહુ ઉત્તમ છે. તો આપણે પણ આ પ્રમાણે આ વિચારવાનું કે આજના દિવસે આપણે જોઈએ કે આપણે કેટલું બધું આધ્યાત્મમાં આજે કથારૂપી અમૃત પ્રાપ્ત કર્યું. ધન્વંતરી એટલે કે આ સંત છે, જે મુક્તાનંદ સ્વામી કહ્યું, સંત ધન્વંતર વૈદ્ય સમ જૈસો રોગી જેહુ મુક્ત બતાવત તાહુ કો તૈસો ઔષધ તેહુ. એટલે આ પ્રમાણે સંત એ ધન્વંતર વૈદ્ય છે. એની પાસેથી આપણે 12 મહિનામાં કેટલું અમૃત ઔષધ પીધું એટલે એનો સરવાળો માંડવો અને એમના થકી ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, સત્ય, અહિંસા, દયાશીલ, સંતોષ, આ બધા સદ્ગુણો આપણે કેવી રીતે આપણે કેટલા પ્રાપ્ત કર્યા એનો વિચાર કરવો. અને આ મુમુક્ષુએ આવા આધ્યાત્મિક ધનની પૂજા પણ કરવાની હોય છે. બીજું મેં કહ્યું એ મુજબ બાળધન. એક વખતે કેનેડાની અંદર pramukhaswami બોલી ગયેલા કે અંગ્રેજીમાં બોલેલા કે ચાઇલ્ડ is money, કે બાળકો પણ એક ધન છે, ભવિષ્યના એક નાગરિકો છે. એ પણ જો સંસ્કાર સંપન્ન અને સત્સંગ સંપન્ન નહીં થાય તો ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થવાનો સંભવ થાય. અને બધાને એમ સમજાય કે મારો બાળક છે, હું એને સંસ્કાર આપું કે ના આપું તમારે શું, પણ એમાંથી કોઈક આવા રાવણ કંસ જેવા થાય, આજની ભાષામાં હિટલર જેવા કોઈક એવા થઈ જાય તો પોતાને તો નુકસાન છે જ, પણ આખા વિશ્વને પણ મુશ્કેલીની અંદર મૂકી શકે. એટલા માટે બાળકોને નાનપણથી જ બધા સંસ્કારો આપવા જોઈએ. એટલે ઘરનું વાતાવરણ એવી રીતનું બનાવવું કે જેને કરીને બાળકો એ સંસ્કારો બધા ઝીલે, કે જેવી રીતે આપણા ઘરમાં દારૂ, માંસ અને પછી બધી મિજલસો ચાલતી હોય તો એ બાળકો પછી એ બધું અનુકરણ કરતા હોય છે. એટલે આ પ્રમાણે આપણું જીવન, ઘરમાં અપશબ્દો બોલાતા હોય, આ કંઈક સિગરેટ કે દારૂ પીવાતો હોય તો પછી બાળકોમાં એ બધા કુસંસ્કારો આવી જાય. એટલે એ આગળનું આપણું ધન છે એને આપણે સાચવવા માટે આપણે પણ આ પ્રમાણે સંસ્કાર સંપન્ન થવું જોઈએ. અને ત્યાર પછી છે સંસ્કાર ધન. સંસ્કાર ધનની પણ ખૂબ જ જરૂરિયાત છે. અમે યુગાન્ડા દેશમાં ગયેલા છીએ 1970માં. અરે બહુ અદ્ભુત ગાર્ડન ઓફ ઈસ્ટ આફ્રિકા કહેવાતો. અને એ વખતે એમાં જે તમે બારે મેઘ વરસે, અરે બારે મહિના મેઘ વરસે, એની સાથે જમીન રસકસ સંપન્ન અને વિક્ટોરિયા સરોવર જેમાંથી નાઇલ નદી નીકળે એવું 28,000 ચોરસ માઇલનું આ સરોવર. પછી શું ખામી હોય ત્યાં? પરંતુ એક દુરાચારી શાસક ત્યાં આવી ગયો અને એને લઈને આ પ્રમાણે એક સંસ્કારહીન એ શાસકને લઈને એ આખો દેશ એકદમ બરબાદ થઈ ગયો. હજી પણ ઊભો નથી થતો. પાણી એના એ છે, વરસાદ પણ વરસે છે, સરોવર પણ ઓછું થયું નથી અને ભૂમિમાં પણ રસકસ છે, પરંતુ આ પ્રમાણે સંસ્કાર ના હોય તો આ પ્રકારની પરિસ્થિતિ બને. એમાંથી આવા મહાભારતો પણ બધા સર્જાય છે સંસ્કારહીન પ્રજામાંથી, આપણને ખ્યાલ છે. એટલા માટે આ પ્રમાણે અમેરિકાને બહુ મોટામાં મોટો ડર છે પોતાની આ સંસ્કાર વિહોણી આખી જે પ્રજા ઊભી થાય છે એને લઈને થશે કે આપણું શું થશે. એટલા માટે આ પ્રમાણે સંસ્કાર આપવા એ પણ બહુ જરૂરી છે. હવે આવે છે કાળી ચૌદસ. હવે કાળી ચૌદસ એટલે એવું છે કે આ દિવસની એક કથા એવી છે કે એક એ પ્રાગ જ્યોતિષપુર એટલે કે આજનું જે આસામ કહેવાય છે અને એનું જે આ પ્રાગ જ્યોતિષપુર અત્યારે ગોહત્તી કહેવાય છે એનું પાટનગર. હવે પૂર્વે ભૌમાસુર નામનો એક રાજા હતો અને એણે બધી વિશ્વની ઉત્તમમાં ઉત્તમ વસ્તુઓ બધી ભેગી કરી દીધેલી અને અદિતિ માતાના કુંડળ પણ સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરીને લઈ આવેલો. એટલે દેવોએ ભગવાનને વાત કરી અને એ સમયે ભગવાને પછી એના ઉપર ચઢાઈ કરી અને ભૌમાસુરને જીતી લીધો અને એટલે એને મારી નાખ્યો. એનું નામ બીજું નામ નરકાસુર પણ હતું અને એનો નાશ કર્યો. અને આ પ્રમાણે એ વખતે દેવો બહુ રાજી થઈ ગયા અને એ બધાએ દીવડા પ્રગટાવ્યા, એટલે એ રીતે દીપોત્સવ કર્યો. હવે આ પ્રમાણે જોઈએ કે આ એક વખતે એવો બીજો પણ એક પ્રસંગ કથા સાંભળવામાં આવે છે કે હેમ નામનો રાજા એક મૃત્યુ પામેલો, એટલે બધી પ્રજા રોક કરતી હતી કારણ કે સારો રાજા હતો. યમરાજાને દયા આવી કે 5 દિવસ જે દીપ પ્રગટાવશે આ દિવાળી પર્વમાં એને આ પ્રમાણે આ 5 દિવસ નહીં મરે. આમ તો બધા મરે જ છે, દિવાળીના દિવસે મરે છે, પણ એનો ભાવાર્થ એટલો સમજવાનો દીપ પ્રગટાવવાનો કે જેનો અંતરદીપ પ્રગટી ચૂક્યો છે એને મૃત્યુનો ભય નથી. એટલે અંતરદીપ પ્રગટવાની વાત સમજવી. હવે આપણે જોઈએ કે આપણને પણ આ બધા ભૂતો વળગેલા છે અને એ ભૂતોની વાત ગઢડા મધ્ય પ્રકારના 45 શ્રીજી મહારાજે કહી કે 51 ભૂતોનું ટોળું આપણને વળગેલું છે. એક ભૂત કેવું ધૂણાવતું હોય તો આ 51 ભૂત કોઈ તાંત્રિકથી જાય એવા નથી ભાઈ. પણ એ દિવસે હનુમાનજીની પૂજા કરવામાં આવે છે, એટલે કે હનુમાનજી ભૂતોના અધિપતિ કહેવાય, એટલે એ દૃષ્ટિથી એની બધી પૂજા લોકો કરતા હોય છે. હનુમાનજી રામના દૂત છે એટલે સેવક છે, એટલે આપણે પણ ભગવાનના સેવક એવા જે ગુણાતીત સંત એને શરણે આપણે જઈએ તો આપણા 51 ભૂત છે કાઢે. 51 ભૂત કયા છે? તો જે માયાના 3 ગુણ છે, અને ત્યાર પછી જોઈએ તો 10 ઇન્દ્રિયો, પછી 4 અંતઃકરણ, 10 ઇન્દ્રિયોને 4 અંતઃકરણના પાછા દેવતાઓ અને પંચભૂત અને પંચ વિષય, એ બધું કરીએ તો 51 ભૂત થાય. હવે આ પ્રમાણે આ 51 ભૂત કાઢવા માટે આપણે એવા ગુરુનો સમાગમ કરીએ તો આપણને બ્રહ્મરૂપ કરી અને પરબ્રહ્મની ભક્તિ કરાવી દે તો પછી કાળી ચૌદસ એ ઉજળી ચૌદસ થાય. યોગીજી મહારાજ અને pramukhaswami આ 51 ભૂતની સાથે સ્વભાવને 52 ભૂત કહેતા.
અને જો સ્વભાવ હોય ને તો પહેલાં 51ને પાછા ખેંચી લાવે. એટલા માટે આપણા સ્વભાવો પણ કાઢવાના છે અને એ પણ એ ગુરુ થકી જ આપણામાંથી નીકળે છે. હવે ત્યાર પછી આવે છે દિવાળી. આ દિવાળીનો ઉત્સવ સમજીએ કે માનવ છે ને હંમેશા આધિ વ્યાધિ અને ઉપાધિથી હંમેશા ઘેરાયેલો હોય છે. એ જે દિવસ એમાંથી મુક્ત થાય એના માટે એ દિવસ દિવાળીનો એટલે કે આનંદનો એ દિવસ સમજવો. આ દિવસે અમે આપણે જોઈએ એ પ્રમાણે ભગવાને ભૌમાસુર એટલે કે નરકાસુરનો નાશ કરીને પ્રજાને ત્રાસ મુક્ત કરી બધાએ દીવડા પ્રગટાવ્યા. પૃથુ રાજાએ પૃથ્વીનું દોહન કર્યું, કારણ કે પૃથ્વીએ રસકસ બધા છુપાવી દીધા હતા અને એ પાછા કાઢ્યા એટલે બધા રાજી થયા. એ બીજો પ્રસંગ. સમુદ્રમાંથી લક્ષ્મીજી આ દિવાળીના દિવસે પ્રગટ થયેલા. પાછો ચોથો પ્રસંગ, પાંડવો વનમાંથી પાછા ફર્યા હતા. અને પાંચમો પ્રસંગ, શ્રી રામ લંકા ઉપર વિજય કરીને અયોધ્યા પધાર્યા. આવા પ્રસંગોએ બધી પ્રજાએ દીવડાઓ પ્રગટાવી આ અવસરને આ દીપોત્સવી તરીકે આ પ્રમાણે મનાવ્યો. હવે આપણે બીજી રીતે જોઈએ તો યુગે યુગે આ પ્રકારનો જે આસુરી અંધકાર, અનેક પ્રકારનો આસુરી અંધકાર ફેલાતો જ હોય છે. આજે ટેકનોલોજી વધી છે, આજે બધું વિજ્ઞાને વિજય આપી અજવાળું કર્યું, ઔદ્યોગિક ક્રાંતિ થઈ, ભૌતિક સાધનો મળ્યા, પણ એના અજવાળા નીચે જો નૈતિક, સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક અંધકાર હોય તો સમજવું કે ધવલ અંધાર જ છે. કે બહુ મોટા આ બધા ફોકસો હોય અને એની નીચે બેસીને માણસો દારૂ પીતા હોય, માંસ ખાતા હોય અને આડાઅવળા ધંધા કરતા હોય, તો એ અજવાળા નીચે પણ, અજવાળામાં પણ અંધારું છે, જેને ધવલ અંધાર કહેવાય છે. તો આવી રીતની પરિસ્થિતિ થયેલી છે અને આ પ્રમાણે માણસોએ માણસે મારવાની તરકીબો શોધી કાઢી. આ નૈતિક મૂલ્યો બધા મૃતપ્રાય થઈ ગયા. માણસ ચંદ્ર સુધી પહોંચ્યો પણ એકબીજાની નજીક પહોંચી શક્યો નથી. એટલે આ પ્રમાણે અત્યારે હિંસા, આતંકવાદ, જુગાર, વ્યભિચાર, ડ્રગ, સામ્રાજ્યવાદ બહુ જ થયેલા છે. જેમ બોટલમાંથી જીન નીકળે ને પછી એના અંદર પુરાઈને એવી પરિસ્થિતિ થયેલી છે. આથી જ આપણા સ્પેસ વિઝાર્ડ એક જેનું નામ આપણે જે વોન બ્રાઉન એ બોલે ઉઠેલા કે for only with God reinstated the hearts of the world will he provide us with a technique, with a ethical guidance through the dangers of technological revolutions. એનો અર્થ એવો થયો કે વિશ્વના તમામ મનુષ્યના હૃદયમાં જો ભગવાન વસી જાય તો પછી આપણને એવું નૈતિક માર્ગદર્શન આપે તો આ યાંત્રિક ક્રાંતિ એના જોખમમાંથી આપણે બચી શકીએ એમ છીએ. બીજો કોઈ ઉપાય છે નહીં. હવે આ બધું કહે છે ને, વિશ્વ એ પ્રભુનો પ્રકાશ ઝંખે છે, એટલે યુગે યુગે પ્રભુ પધારે છે, પ્રભુના ભક્તો પધારે છે. એટલે આ પ્રમાણે આ ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા અને એમના પછી ગુણાતીત ગુરુ પરંપરામાં પૂજ્ય મહંત pramukhaswami મહારાજ, મહંત સ્વામી મહારાજ અત્યારે પ્રગટ છે.
pramukhaswami મહારાજ પણ સહજાનંદી દીપક લઈ અને અંધકાર વિદારવા માટે વર્ષોના વર્ષો સુધી એ પણ વિચર્યા અને કેટલા લાખોના જીવનમાં આ બધા દીવડા એમણે પ્રગટાવી દીધા હતા અધ્યાત્મના. અને મહંત સ્વામીને એ પ્રગટ દીપક સોંપ્યો છે, સહજાનંદી દીપક, એ લઈને એ પણ એ જ કાર્ય આ પ્રમાણે કરી રહેલા છે. એટલે આ કાર્ય આ દિવસે મહાવીર સ્વામી એમનું પાવાપુરીમાં નિર્માણ થયેલું, એટલે એ વખતે પણ બધી દીપમાળા પ્રગટાવવામાં આવેલી હતી. હવે આ દિવાળીના દિવસે એક મુખ્ય દિવસ હોય છે ચોપડા પૂજનનો, જેને શારદા પૂજન કહે છે, લક્ષ્મી પૂજન કહે છે. એટલે બારે મહિનાના ચોપડાઓ એ પછી ભગવાન આગળ મૂકવામાં આવે છે. એટલે એ પ્રમાણે એની આ પૂજા કરવામાં આવે છે કે હવે હું શુભ લક્ષ્મી પ્રાપ્ત કરીશ, એવા આ પ્રકારના એ આ સંકલ્પો કરે છે. એક યાદ રાખવાનું કે લક્ષ્મી ભગવાનના પત્ની છે અને બંનેનું શાશ્વત દિવ્ય દાંપત્ય છે. એટલે માત્ર લક્ષ્મીનું પૂજન નહીં, પણ સાથે ભગવાનનું જ પૂજન કરવું. અને જે કેવળ લક્ષ્મીનું પૂજન કરે છે એમાં પછી મુશ્કેલીઓ ઊભી થાય. એટલા માટે આપણે આપણી ઉપજની અંદર ભગવાનનો ભાગ રાખવો, દસમો અથવા વીસમો. અને જો ભગવાન ભાગીદાર હોય તો આપણામાં નીતિ આવે, સદાચાર આવે, સુખ દુઃખની અંદર ક્ષમતા રહે, પછી કરતા પણ ના મનાય કે મેં જ આ બધું પેદા કર્યું. આવા ઘણા બધા ફાયદા આનાથી થાય છે. એટલે એ પણ બરાબર રાખવું. પછી આપણા જીવનનો ચોપડો, બુક ઓફ લાઈફ, એને પણ આપણે સદગુણો, એમાં સદગુણોની કમાણી આપણે કરવાની છીએ. ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે જ્યારથી આપણને સત્સંગ થયો ત્યારથી સત્સંગનું નામું માંડવું, અને એટલે કે એક એક દિવસ guruhari ના ચરિત્રો છે સંભાળવા. અને આ નહીંતર તો પછી આ બારે મહિના ઘાંચીના બળદની જેમ આપણે ચાલ્યા, એ વિચાર કરું કે પરમનો પંથ કેટલો કપાયો, કે પછી કાળ મીઢ પાંડા, કાળ મીઢ જે પાણા ઉપરથી કેવળ સમય જળ વહી ગયું, એનો પણ વિચાર આપણે આ બધો કરવાનો છે. એટલે આ દીપાવલીના દિવસે આપણે એટલું સમજવાનું છે કે આપણે સત્પુરુષમાં જો મનુષ્ય ભાવ આવી ગયો હોય તો મનુષ્ય ભાવની હોળી કરી અને દિવ્ય ભાવની દિવાળી કરવાની છે. અને આ પ્રમાણે આપણું શરીર, ઘર, કુટુંબ બધામાં શુદ્ધિ રહે અને આત્મીયતા રહે, અને આ પ્રમાણે પૂર્ણ કામ પણ આપણને મળે અને આપણામાં ધર્મ, જ્ઞાન, વૈરાગ અને ભક્તિના દીવડા પ્રગટી જાય. તો પછી સદગુરુ બ્રહ્માનંદ સ્વામી કહે છે કે રાજ મારે દિન દિન દિવાળી રે, તો પછી આપણા માટે રોજની દિવાળી થઈ જાય. એટલે એ વાત સમજવી. અને એના પછી આવે છે બેસતું વરસ, જેને નવું વરસ કહેવામાં આવે છે. અને એ આ નવું વરસ છે એને આપણે સમજીએ કે આપણે નવું વર્ષ એટલે નવા શુભ નિર્ણયો લેવાનો આ દિવસ હોય છે. હવે વિક્રમ સંવતનો છેલ્લો દિવસ દિવાળી છે અને પહેલો દિવસ એટલે અન્નકૂટ કહેવાય છે.
અને આ દિવસે આપણા બધા ઘરોના આંગણામાં દીપમાળા સજાવવામાં આવે છે. એટલે ભગવાન સ્વામિનારાયણે પણ કારિયાણીના છઠ્ઠા વચનામૃતની અંદર આજે દિવાળીના દિવસે કારિયાણીની અંદર વસ્તા ખાચરના દરબારમાં ઉત્તરાદે દ્વાર ઓરડા આગળ દીપમાળા પૂરી હતી, મંચ બાંધ્યો હતો, છપ્પર પલંગ બનાવ્યો હતો અને એની ઉપર ભગવાન બિરાજમાન થયેલા હતા. એટલે આ પણ આપણને ઉલ્લેખ આમાંથી પ્રાપ્ત થાય છે. એટલે એ દિવસે બધા ઘણી ઘણી રીતે નવા કપડાં પહેરીને, મીઠાઈઓ જમીને, સેવ સુમારી ખાઈને, ઘૂઘરા ખાઈને અને એની સાથે ફટાકડા ફોડીને પણ આ પ્રકારે આનંદ મનાવતા હોય છે. હવે દિવાળીની પછી આપણે જરા વિચાર કરીએ કે અન્નકૂટની ઉજવણી પણ સારી રીતે થાય છે. તો શ્રીજી મહારાજ બધા ઘણા ઘણા ગામોમાં, ગઢપુરમાં, ભુજમાં, બધા ઘણા ગામોની અંદર એમણે અન્નકૂટનો ઉત્સવ પણ સારી રીતે આ પ્રમાણે કરેલો હતો. એટલે આપણે એ પણ દિવસ યાદ કરીએ છીએ. હવે આ દિવસે એક બીજું સમજીએ કે વામન ભગવાનનો અવતાર થયો અને બલિ પાસેથી 3 પગલાં પૃથ્વીમાં બધું એમણે માગી લીધું અને બલિએ સર્વસ્વ દાન આપી દીધું. એટલે એની સ્મૃતિની અંદર આજે કારતક સુદ એકાદશીને બલિ પ્રતિપદા કહેવામાં આવે છે, એવું એનું નામ એની સાથે આ જોડાયેલું છે. હવે આપણે જોઈએ કે આપણે ચોમાસામાં ખૂબ આપણો પાક સારો પાક્યો હોય અને પછી આપણે આરોગતા પહેલાં ભગવાનને ધરવો એવી એક પ્રણાલિકા આ ગોકુળમાંથી શરૂ થયેલી. અને ગોકુળમાં એ વખતે ઇન્દ્રનો ઉપકાર મારવા માટે હવે ઇન્દ્રનો ઉત્સવ થતો, એટલે બધા મીઠાઈઓ એ ઇન્દ્રને ધરાવતા. બાલકૃષ્ણએ કહ્યું કે જુઓ, આપણે આ બધું જોઈએ કે આ બધા જે ગોવર્ધન છે એ જ આપણને બધી રીતે મદદરૂપ થાય છે, માટે આ પ્રમાણે ઇન્દ્રની પૂજા બંધ કરો, ગોવર્ધનની પૂજા કરો, એ બી વાત કરી. બધાને એમના બધા ચમત્કારો જોઈને વિશ્વાસ પડેલો, એટલે ગોવર્ધનની પૂજા શરૂ કરવાનું થયું. ઇન્દ્ર એકદમ એનાથી ગુસ્સે થયો, બારે મેઘ એને ખાંગા કરી દીધા અને ખૂબ વરસાદ વરસ્યો. બધાને થયું કે આ છોકરાની ક્યાં વાત આપણે માની, પણ ભગવાને ટચલી આંગળીએ ગોવર્ધનને ઊંચો કર્યો અને બધાને આશરો આપી દીધો. ત્યારે જોઈએ કે જે ટચલી આંગળીથી આખા ગોવર્ધનને જે ઊંચો કરી શકતા હોય એ ગોવર્ધનથી તો ઊંચા થયા કહેવાય ને. એટલે ગોવર્ધનના મિશે ભગવાને એમ સમજાયું કે તમારે મારી પૂજા કરવાની, મને અન્નકૂટ ધરાવવાનો. અને એ રીતે વૈષ્ણવોમાં એ રીતે આ ગોવર્ધન પૂજા અને એને જગ્યાએ શ્રી કૃષ્ણ ભગવાન એને આ અન્નકૂટ ધરાવવામાં આવે છે અને એ રીતે ત્યાં આગળ બધું થાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ આપણે જોઈએ કે આ પ્રમાણે અન્નકૂટ ઠાકોરજી આગળ પાટિયા ગોઠવીને વાનગીઓ ગોઠવાય છે. આપણે તો લંડનનો ઉત્સવ તો ગિનેસ બુક ઓફ રેકોર્ડમાં આવી ગયો, પછી બીજા બધા બહુ જ મોટા મોટા અન્નકૂટના ઉત્સવો થયેલા છે. અને 29/10/2003માં તો બ્રિટનની પાર્લામેન્ટ હાઉસમાં પણ અક્ષર પુરુષોત્તમ પધરાવીને એ અન્નકૂટ થયેલો હતો. અને વડાપ્રધાનના ત્યાં 10 ડાઉનિંગ સ્ટ્રીટમાં પણ ઠાકોરજી પધરાવી અક્ષર પુરુષોત્તમ, ત્યાં પણ અન્નકૂટ ભરવામાં આવેલો અને અત્યારે પણ એની પરંપરા એ લોકોએ ચાલુ રાખેલી છે. સંપ્રદાયની અંદર બહુ જ એક મોટો જે ઉત્સવ થયેલો 1863ની અંદર, અને એ વખતે બધા બાઈઓ બધી સેવાઓ કરતા હતા. ભગવાનના દર્શન એમને ખાંડણીયામાં થતા હતા, અને પેલા વળતા હોય પાપડ કે એવું કંઈ, એમાં પણ એમના દર્શન થતા હતા. અને એ સમયમાં ભક્તિ માતા એમની ભક્તિ જોઈને પ્રગટ થયા અને કહ્યું તમે અહીંયા આગળ ભક્તિ માતા રહો, કે જો મારો પતિ તો ધર્મદેવ છે, એને તમે રાખો તો હું રહું. એટલે એ દૃષ્ટિથી ધર્મદેવની સાથે જ ભક્તિ રહે છે અને જ્યાં ધર્મ અને ભક્તિ હોય ત્યાં ઘનશ્યામ મહારાજ પ્રગટ હોય છે, એ સમજવાનું. હવે આ દિવસ એટલે વિક્રમનું નવું વર્ષ શરૂ થઈ જાય છે. એ દિવસે બધા આ સારું જીવન જીવવાની પ્રેરણા કરે છે. વેર ઝેર બધા ભૂલી જાય છે, એકબીજા આત્મીયતાથી મળે છે અને આ પ્રમાણે આવી રીતનું જીવનમાં આ આનંદ ઉત્સવ કરે છે. જેમ કહે છે કાલો યમ નિર્વધિ, ભર્તૃહરિએ કહ્યું છે કાળ અનંત છે. અરે અને એવું ભવભૂતિએ કહ્યું છે, કાલો યમ નિર્વધિ ભવભૂતિએ કહેલું છે. આપણે સુભાષિતમાં પણ ભર્તૃહરિ કહે છે કાલો ન યાતિ વયમેવ યાતા. આપણે કાળ જતો નથી પરંતુ આપણે જઈએ છીએ. એટલે આ પ્રમાણે આ રીતે આપણે વિચાર કરવાનો કે રોજ આપણે તારકિયાના પાના સમયના પવનની પાંખે ઉડી જાય છે, પરંતુ રાજા વિક્રમે શરૂ કરેલી વિક્રમ સંવત આજથી શરૂ થાય છે. તો આપણે જરા વિચારવાનો કે વર્ષ તો નવું બેઠું પણ આપણી ઘટમાળ તો જૂની જ રહી ગઈ. એટલે એ દિવસે આપણે આ કેટલું જીવ્યા એ મહત્ત્વનું નથી, પણ કેવી રીતે જીવ્યા એ મહત્ત્વનું છે. We live in deed not in years. એટલે આપણે સુકૃતોમાં જીવીએ છીએ, કેટલી બધી ભક્તિ કરી અને એ બધું આપણે વિચારવું, નહીં તો મોઘમ પાર્થ સજીવતી, ખાલી ખોટું જ જીવ્યા. એટલે આ વખતે આપણે જરા જોઈએ કે ભૂમાનંદ સ્વામીનું એક પદ બહુ અદ્ભુત છે, એ જરા થોડું જોઈએ કે એ જ દિવાળી રે દેહ મનુષ્યનો આવ્યો અતિ દુર્બળ કાળ, દુર્લભ કાળ જેહ, તે તુજને મળ્યો રે અને તું કરને એને મંદિર મહારાજનું રે, એને ભગવાનનું મંદિર બનાવવાનું. એટલે આપણે જીવભાવમાંથી બ્રહ્મભાવમાં પહોંચવાનું છે. દયાશીલ અને સંતોષથી શણગારવાની વાત કરી છે. કામ, ક્રોધ, મત્સર, ઈર્ષા આ બધું વાળી નાખવાનું અને સત્સંગરૂપી ચંદરવો કરવો અને પંચ વર્તમાન રૂપી તોરણ ધારણ કરાવવા અને વચનના વાલાના વચન એટલે શિક્ષાપત્રીના વચનની દીપમાળા, લેમ્પ પોસ્ટ કહે છે ને, એ આગળ રાખવાનું અને ચિત્તરૂપી સિંહાસનની અંદર એટલે કે આપણા હૃદયની અંદર ભગવાન પધરાવવા એવી વાત કરેલી. આ એક એક શબ્દ ભૂમાનંદ સ્વામીનો આપણા અંતરમાં આ કહે છે ને, દીવો પ્રગટાવી દેવો છે અને જો આ મને જાય તો રાજ મારે દિન દિન દિવાળી. અને આમ મહારાષ્ટ્રમાં તો એક કહેવત છે કે સંત એતી ઘરા તાસા દિવાળી દસરા. આપણા અંતરમાં ભગવાન આવી જાય તો આપણા માટે એ દિવાળી જ છે.
એટલે એ રીતે સમજવાનું. પ્રમુખ સ્વામી મહારાજે સંવત 2046માં એ વખતે ગોંડલમાં સમજાવેલું કે આજે 9 વર્ષ છે, આપણે તો ભગવાન અને સંત મળ્યા એટલે 9 વર્ષ જ છે, જૂનું થતું જ નથી. ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ ગયા જ નથી, પ્રગટ જ છે, એટલે કાયમ 9 વર્ષ. વળી 1/11/1997માં લંડનમાં સ્વામીએ વાત કરેલી કે ભગવાનને કરતા સાકાર સર્વોપરીને પ્રગટ સમજવા શ્રી હરિ છપૈયામાં પ્રગટ્યા અને ગઢડામાં ધામમાં ગયા એમ નહીં, ગુણાતીત સંત દ્વારા એ અખંડ પ્રગટ છે એમ સમજે તો રોજ રોજ દિવાળી છે. એટલે ભગવાન ભજવામાં કોઈ દિવસ મોડું થતું નથી, નેવર ટુ લેટ. એટલે આપણે હવે આ નવા વર્ષે એવી પ્રકારની પ્રતિજ્ઞાઓ કરીએ કે રોજ તિલક ચંદલા સહિત પૂજા કરીશ, ઇન્દ્રિયોને સંયમમાં રાખીશ, આત્મવિચાર કરીશ, કોઈનો અભાવ હું કરીશ લઈશ નહીં, સમસુહૃદ ભાવની એકતા વધારીશ, વચનામૃત સ્વામીની વાતો રોજ વાંચીશ, guruhari માં નિર્દોષ બુદ્ધિની દ્રઢતા કરીશ અને પુણ્ય કર્મોનું આજે સત્કર્મોનું સમાપાસું વધારીશું. એટલે આ રીતે કરીએ તો યોગી મહારાજના શબ્દોમાં આપણો આ છેલ્લો જન્મ થઈ જાય. તો આવી પ્રકારની એક આધ્યાત્મિક એકાદશી અને દીપોત્સવી એનું જે આ પર્વ છે એ ઉજવવાનો આપણને અનુપમ લાભ મળ્યો છે. તો એ રીતે આપણે પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રસન્નતા માટે અને આપણની જીવન મુક્તિના માટે.